સમાચારમાં આગળ વાત કરીશું તો મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી મળી રહ્યા છે. ahmedabadનો સુભાષ bridge, જેમાં તિરાડ પડતા bridgeને બંધ કરવામાં આવ્યો છે. સુભાષ bridge પર મોટી તિરાડ પડતા bridge બંધ. bridge બંધ થતા શહેરના અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ. વાડજ સર્કલ, રિવરફ્રન્ટ વિસ્તારમાં પણ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. સુભાષ bridge પર મોટી તિરાડ પડી છે, bridge બંધ કરવામાં આવ્યો છે. bridge બંધ થતા શહેરના અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિનું નિર્માણ થયું છે. Vadaj circle, riverfront road, income tax સર્કલને પણ ભારે અસર થઈ છે. લોકોને, વાહન ચાલકોને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાવાની સ્થિતિ આવી છે. ત્યારે સુભાષ bridgeમાં ખામી સર્જાય છે. લોકોને વૈકલ્પિક માર્ગો અપનાવવાની અપીલ કરવામાં આવી છે. જોકે સુભાષ bridge પર મોટી તિરાડ પડી છે. તિરાડ પડતા bridgeને બંધ કરવાની નોબત આવી છે. bridge બંધ થતા શહેરના અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાય છે. Vadaj circle, riverfront road, income tax સર્કલને પણ અસર થઈ છે. જો કે હાલ વાહન ચાલકોને કલાકો સુધી ટ્રાફિકમાં ફસાવાની નોબત આવી છે. જોકે ઓફિસે જતા લોકો, કામકાજ અર્થે બહાર જતા લોકોને પણ ટ્રાફિકની જો કે હાલ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મુખ્ય માર્ગો અવરોધિત થતા વાહનોની લાંબી કતારો જોવા મળી છે. સુભાષ bridge પર મોટી તિરાડ પડી છે. મોટી તિરાડ પડતા bridgeને સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે bridgeને બંધ કરાતા ટ્રાફિકની પરિસ્થિતિ સર્જાય છે. વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. લોકોને પણ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વૈકલ્પિક માર્ગ અપનાવવા માટેની અપીલ કરવામાં આવી રહી છે, પરંતુ ભારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. અનેક વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. લોકોને અવરજવરમાં ભારે હાલાકી વેઠવી પડી રહી છે. ત્યારે ઇન્સ્પેક્શનમાં જ તિરાડ સામે આવી હતી. સ્પાનમાં ખામી મળતા સુભાષ bridge હાલ બંધ કરવામાં આવ્યું છે. સુભાષ bridge બંધ કરાતા વાહન ચાલકોને અવરજવરમાં ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વધુ વિગત સાથે અમારા સંવાદદાતા સ્મિત ઉપાધ્યાય લાઈવ જોડાઈ ગયા છે. જી સ્મિત, સુભાષ bridge પર મોટી તિરાડ પડતા bridgeને તો બંધ કરવામાં આવ્યો છે, પરંતુ લોકોને કેટલી હાલાકી પડી રહી છે? કયા કયા વિસ્તારોમાં હાલ ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે?
જી, વાત કરવામાં આવે તો જે સુભાષ bridge ઉપર સાંજે ગઈકાલ સાંજે સાડા છ થી લઈને જે તિરાડ પડી હતી તે તિરાડની વાત કરીએ તો તિરાડ એટલી મોટી હતી કે તંત્ર પર દોડતું થયું હતું ને વિપક્ષ નેતા જે છે તે આજે વહેલી સવારે જે શહેજાદ ખાન પઠાણ છે તેણે પણ નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા, કારણ કે જે સુભાષ bridgeનો જે ભાગ છે તે નીચલો નીચે ધસી ગયો છે, તેના કારણે આ એક મોટી દુર્ઘટના છે. જો દુર્ઘટના ઘટી જાત તો આનું જવાબદાર કોણ હોત? મ્યુનિસિપલ કોર્પોરેશન છે તે હજી પણ ઊંઘમાં છે, કારણ કે ગંભીરા bridge હોય, જે વડોદરામાં જે આ ગંભીરા bridge પણ પડી ગયો હતો તેમાં અનેક લોકોના મોત થયા હતા. પરંતુ આજે જે ahmedabad શહેરમાં જે સુભાષ bridge જે ગઈકાલે સાડા સાડા છ સાંજે સાડા છ જે આ તિરાડ પડી છે ને ત્યારબાદ અન્ય કોઈ રહેણાંક હતા તેમના દ્વારા કોલ કરવામાં આવ્યો ત્યારે પોલીસ તંત્ર જે ઈસ્ટ પોલીસ સ્ટેશન છે તેના કર્મચારીઓ જે પોલીસ કર્મચારીઓ હતા તે પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા, કારણ કે તે bridge ને અત્યારે ગઈકાલથી જ બંધ કરી દેવામાં આવ્યો છે. બંને બાજુથી બંધ કરીને અન્ય રસ્તા, વૈકલ્પિક રસ્તાઓ આપવામાં આવે છે. જે દધીચી bridge છે, જે વૈકલ્પિક રસ્તાઓમાં ગણાવવામાં આવે છે, તે દધીચી bridge ની વાત કરીએ તો પાછળ હું કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવવામાં આવે, કારણ કે જે દધી bridge દધીચી bridge છે તેના દ્રશ્યો છે. વહેલી સવારથી જ જે લોકો ઓફિસ જવા નીકળ્યા હોય છે, કોઈ ઇમરજન્સી સેવાઓ લેવા નીકળ્યા હોય છે, સ્ટુડન્ટો હોય છે, જે સ્કૂલે જતા હોય છે, તે પણ અત્યારે ટ્રાફિક જામમાં ફસાયા છે. લોકો ઘરે જવા ઘરે જવું પણ લોકોનું મુશ્કેલી બની ગયું છે. પોલીસ કર્મચારીઓ અત્યારે હાજર છે, પરંતુ તે ટ્રાફિકને કંટ્રોલ કરી શકતા નથી. આ એક મોટી વાત કહેવાય કે પોલીસ કર્મચારીઓ ફક્ત ત્રણ અહીંયા છે, બાકી બીજા બે પેલી બાજુ છે. હું કેમેરામેનને કહીશ કે જે પેલી એમ્બ્યુલન્સ પાછળ જઈ રહી છે તે એમ્બ્યુલન્સ પણ અત્યારે ફસાઈ ગઈ છે, તે બતાવવામાં આવે. એમ્બ્યુલન્સને જવાનો રસ્તો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે, પરંતુ આગળ એટલો ટ્રાફિક જામ છે કે એમ્બ્યુલન્સ જઈ નથી શકતી. ત્યાં આપણે જોવામાં આવે તો અત્યારે પાંચસોથી છસો ગાડીઓ જે ઇન્કમ ટેક્સ તરફ જવાનો રસ્તો છે તે રસ્તાની વાત કરીએ તો આ રસ્તો તમને બતાવવામાં આવી રહ્યો છે. ઇન્કમ ટેક્સ જવાનો આ રસ્તો છે અને તેની વાત કરવામાં આવે તો અત્યારે પાંચસોથી છસો ગાડીઓ અત્યારે અંદર ફસાઈ ગઈ છે અને અત્યારે એમ્બ્યુલન્સની સેવા જે છે તે પણ અત્યારે નિષ્ફળ જોવા મળી રહી છે. પોલીસની કામગીરી પણ અત્યારે નિષ્ફળ જોવા મળી રહી છે. જે રીતે જો જોવામાં આવે તો અત્યારે ધીમે ધીમે કરીને ટ્રાફિકને ખોલવામાં આવે છે, પરંતુ અત્યારે જો જોવામાં આવે તો અત્યારે ગાડીઓ ફસાઈ રહી છે. પોલીસ કર્મચારીઓ અહીંયા પણ બે મૂકવામાં આવે છે. કોઈ મોટું પોલીસ અધિકારી નથી કે તેની સાથે વાત કરી શકીએ. જો આટલી બધી જો મોટી દુર્ઘટના ઘટવાની હોય ને આટલો મોટો જો ટ્રાફિક જામ હોય તો જે પોલીસ કર્મચારીઓ હતા, મોટા અધિકારીઓ હતા, તેમને તો અહીંયા હાજર રહેવું જોઈતું હતું, કારણ કે જે કોન્સ્ટેબલો છે, જે ટીઆરબી જવાનો છે, તેમના ઉપર છોડી દેવામાં આવ્યું છે. પોલીસની પણ એક નિષ્ફળ કામગીરી જોવામાં આવી રહી છે. જે અત્યારે એમ્બ્યુલન્સ હતી તેને અત્યારે આગળ ઊભી રહી ગઈ છે, તેની પણ વાત કરીએ. જો અત્યારે જોવામાં આવે તો ઇન્કમ ટેક્સ જવાનો રસ્તો છે. હું કેમેરામેનને કહીશ કે પાછળના દ્રશ્યો બતાવવામાં આવે કે આજે દધીચી bridge તરફથી જે વાહનો આવી રહ્યા છે તે પણ અત્યારે આગળ જઈને ફસાઈ રહ્યા છે. આપણે જે રહેણાંક છે તેમની સાથે વાત કરીશું કે જે આવી રહ્યા છે તેમની સાથે વાત કરીશું. વાત કરીને તેમની જોડે જાણવામાં આવીશું કે જે રીતના તેમને કઈ રીતની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જી સર, તમે તમારું નામ શું, તમારો પરિચય આપો. અત્યારે જે રીતના અત્યારે જે રીતના જે સુભાષ bridge ઉપર તિરાડ પડી છે તેના કારણે આ ટ્રાફિક જામનો જે મોટો દ્રશ્ય સર્જાયું છે, શું કહેશો, કેટલી હેરાની થયું?
મારું નામ હિરેન પટેલ છે. હેરાની એટલે એક આખો રસ્તો જ બંધ થઈ ગયો છે. એરપોર્ટ જવા માટેનો રસ્તો આખો બંધ થઈ ગયો છે. રિવરફ્રન્ટથી જે બધા બહાર નીકળે છે, ગાંધીનગર જવાવાળી વસ્તી છે, એ બી બધી વસ્તી અહીંયા થઈને જ જાય છે. તો બહુ લગભગ સવારે તમે નવથી અગિયારનો જે ટાઈમ છે ને એ તમે જુઓ ને તો લગભગ કલાક દોઢ દોઢ કલાકનો ટ્રાફિક જામ થઈ જાય છે.
અત્યારે જે એમ્બ્યુલન્સ હોય, જે ઇમરજન્સી સેવાઓ હોય છે, ક્યાંક આગ લાગી જશે, કોઈ મોટી દુર્ઘટના ઘટી જશે, કોઈને ઇમરજન્સી જો હોસ્પિટલ પહોંચવું હોય તે પણ અત્યારે આ રસ્તે થઈને જવું ખૂબ જ મુશ્કેલ છે, તેના વિશે શું કહેશો?
જાય મુશ્કેલ છે. આપ હમણાં બી હાલત જોયું હશે, હમણાં જ એક એમ્બ્યુલન્સ નીકળી, એ લગભગ અડધા કલાકથી ફસાયેલી છે અને આ બાજુ બીજી એક એમ્બ્યુલન્સ જાય જ છે, જુઓ તમને દેખાતું હોય તો. એટલે આવી ઘણી બધી, અને એક આયરો એક જ bridge નહીં, પાછળ બસ આવે.
જે જે રીતના અત્યારે ટ્રાફિક જામના જે દ્રશ્યો સર્જાયા છે તેને જે રહેણાંક છે તેમની સાથે વાત કરી છે, તો તમે શું માનો છો કે આ પોલીસ કર્મચારીઓની પણ એક મોટી જે નિષ્ફળ કામગીરી છે અને જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે એક
મ્યુનિસિપલ કોર્પોરેશનની તો સો ટકા મુશ્કેલ મુશ્કેલ જ છે, કારણ કે તમે હમણાં જુઓ તો તમે બરોડામાં બી એક bridge તૂટી ગયો. એના સિવાય અહીંયા આપણે જે હિંમતનગર વિજાપુરના વચ્ચે એક bridge છે ઋષિકેશ ફાર્મની બાજુમાં, એ બી આખો bridge ડેમેજ થઈ ગયો. અહીંયા આપણે અનુપમ સિનેમાની આગળ બી એક bridge છે નવો નવો, તો એ બી તોડી નાખ્યો. અને આ એક bridge છે, તમે જુઓ જ છો. એટલે વર્ષમાં એક ચાર bridge ના આવું કામ થતું હોય તો આપણી સરકાર શું કામ નહીં?
અત્યારે જે રીતના ahmedabad શહેરની વાત કરીએ તો સિત્યાસી bridge જે છે તે ઓવરફ્લોવાળા છે, બરાબર? તો તે ઓવરફ્લો bridge માંથી સાત bridge એવા આવેલા છે કે જે પાણીની ઉપર થઈને પસાર થાય છે, તેમાં હજી પણ ઇન્ફેક્શન જે થયું હતું, સુભાષ bridge નું પણ ઇન્ફેક્શન થયું હતું થોડા દિવસો પહેલાં જ, તેમાં એવું સર્ટિફિકેટ આપવામાં આવ્યું કે આ ફિટનેસ બોડી આપવામાં આવી, જે સર્ટિફિકેટ આપવામાં આવ્યું કે આ bridge એકદમ બરાબર છે, આને કોઈ જ નુકસાન નથી. અને ગઈકાલ સાડે સાંજે સાડા છ તે bridge નું તિરાડ પડી છે, તેના વિશે શું કહેશો? કારણ કે મ્યુનિસિપલ કોર્પોરેશન જોઈએ તો સર્ટિફિકેટ ક્યાંથી આવ્યું ફિટનેસનું?
સર, હવે એવું લાગે છે કે બે જણા મળી ગયા હોય ને એવું લાગે છે તો જ આ બધું થાય વસ્તુ, તમે સમજો. પણ આમાં પબ્લિક જ હેરાન થાય છે, બીજા મોટા માણસો તો એમનું કામ કરે જ છે, આમાં નાના માણસો જ હેરાન થાય છે.
કાકા, અત્યારે ટ્રાફિક જામ થયું છે, તમે શું કહેશો, તમારું શું કહેવું છે?
હવે અમારે તો એટલી બધી તકલીફ કે અડધો અડધો કલાક બસમાં બેઠા તો બીઆરટીનો રસ્તો ખુલ્લો હોય તો રિક્ષાવાળા પ્રાઇવેટ સાધન પૂછીએ તો કેમ કોઈ રોકતા નથી? અમારો પાસ છે બીઆરટી એમટીએસ, બરાબર? તો હવે બીઆરટીમાં બેઠેલા હોય તો આગળ એટલા બધા સાધન આવી જાય તો સરકાર શું ધ્યાન રાખે, મ્યુનિસિપાલિટી શું ધ્યાન રાખે? આ તો પછી મ્યુનિસિપાલિટી જેવું થયું ને, બીઆરટીનો રસ્તો ખુલ્લો રહે જ નહીં. આ બાજુ રામાપીરના ટેકરેથી આવતા હું એક કલાક ખૂટી ગયો, મારે જવું ઘરે ક્યારે પહોંચવું? આ તો એક બાઇકવાળો ભાઈ મને બેહાડી લાવ્યો દુધેશ્વરથી, ત્યારે હું અહીં વાડજ આવ્યો. વાડજ આવ્યો તો ટ્રાફિક મેં જોયું, આટલું ટ્રાફિક તો એટલો સાહેબ ને કે આવું આજે નહીં, આ તો રોજની જ આ પદ્ધતિ છે. આપણે
પણ જ્યારથી આ bridge તૂટ્યો છે, જે સુભાષ bridge તૂટ્યો છે, તેના બાદ તેના બાદથી તો વધારે જ થઈ ગયું છે એવું માનવામાં આવે છે.
bridge નો આમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતો. એ bridge નું છે એના હિસાબે લોકો બસોવાળા પબ્લિક બધી કંટાળી. મને બાઇકવાળો ભાઈ બેહાડે, મારે કે સુભાષ bridge જવાનું, બોલો. અહીંયા જે બાઇકવાળો બાઇક નથી જઈ શકતી તો આપણે પુલનો પ્રોબ્લેમ તો સમજ્યા, એ તો દરેક પ્રોબ્લેમ આવતા જ ચાલતું જ રહે.
પણ પણ હું પણ અત્યારે અમે જોયું અહીંયા જે સ્પોટ ઉપર આવીને અમે જાણ્યું, જે અત્યારે વાડજ સર્કલ છે ત્યાં જાણ્યું, નાના નાના છોકરાઓ હોય છે, સ્કૂલ સ્કૂલમાંથી છૂટીને રોડ ક્રોસ કરતા હોય છે, તે પણ એક રોડ ક્રોસ કરવું પણ મુશ્કેલ બન્યું છે.
મ્યુનિસિપાલિટીનું કામ. મને પોતાના લેડીઝે હું ગાર બોલ્યો, રિક્ષાવાળો કે તમે ઉપર આવતા રહો, મને કે ઉપર આવતા રહો. પેલો ભાઈ ગાડીવાળો આ મારુતિવાળો મને ઠોકીને ઠોકીને જતો રહેતો. અહીંથી મારે પોતાની વાત કે હું અહીંયાથી આટલે જ આવ્યો છું, હજુ તો આટલે જ ઊભો છું. આટલે આવતા તો એક મારી મારુતિવાળો કોઈ રોકટોક નથી, આ ઊભા છે બસ. હા, એક ભાઈ આ કાકા આવે છે,
પોલીસ, તમારું કહેવું છે કે પોલીસ કર્મચારીઓ પણ નિષ્ફળ જાય છે, કારણ કે
બધા નિષ્ફળ છે.
કારણ કે આમાં આમ કાકા મરી જતા તો કોણ જાય, કોણ જવાબદાર રહે? નાખી દે એકસો આઠમાં લઈ જઈને ગમે ત્યાં.
અત્યારે પોલીસ કર્મચારીઓ પણ બે જ હાજર છે, તેના વિશે શું કહેશો? કારણ કે મોટા અધિકારીઓ છે જ નહીં.
એ તો આ તમે જોયું ને, આમ આમ હું અહીંયા આવતા રહી ગયો, કોઈ ધ્યાન આપ્યું? ચલો રિક્ષાવાળો મને ગાર બોલ્યો કે કાકા ઉપર આવી જાઓ અંદર, મારુતિવાળો એકદમ ફાસ્ટ જાય, આટલું સર્કલ ટ્રાફિક તો કોઈ રોકટોક ખરી? રોકે એને રોકે ને જવા દે ને જવા દે, એવું આ બધું એવું જ ચાલવાનું સાહેબ. આમાં કોઈ પબ્લિકનો ગરીબ મધ્યમ વાળાનો ભરોસે, ગરીબ માણસનો પૈસાવાળો પૈસા આપીને છૂટી જાય, ગરીબ માણસ હોય ને મધ્યમ વાળો ગરીબ હાવ ભિખારી જેવો આમાં મરી જાય, અટવાઈ જાય તો એને નાખી દે એક બાજુ. આ તો બધો પ્રોબ્લેમ રહેવાનો જ સાહેબ. આમાં શું છે, તકલીફ તો છે જ.
અત્યારે જે રીતના કાકાએ પણ જણાવ્યું કે અત્યારે પોલીસ કર્મચારીઓ છે તે મોટા કોઈ પોલીસ કર્મચારીઓ હાજર નથી. જે કોન્સ્ટેબલ હોય છે, જે હેડ કોન્સ્ટેબલ હોય છે, તેઓ દ્વારા જે ટીઆરબી જવાનો હોય છે. વાડજ સર્કલની વાત કરીએ તો જે અત્યારે પોલીસ જે હોય તે આઠથી નવ લોકો હાજર છે. તેમને ખબર હતી, જે પોલીસ તંત્રને ખબર છે કે અહીંયાથી જે ડાયવર્ટ આપવામાં આવ્યો છે, એક વૈકલ્પિક માર્ગ આપવામાં આવ્યો છે, તો પોલીસ જે છે તેમને હાજર રહેવું જોઈતું હતું. તેમને આજે ટ્રાફિકના જે અત્યારે નિયમનો પણ ભંગ થઈ રહ્યો છે. અત્યારે જે ટ્રાફિક જે થઈ રહ્યો છે લોકો માનતા નથી, લોકોને અત્યારે ઘરે જવું પણ મુશ્કેલી બની રહ્યું છે. જો જોવામાં આવે તો અત્યારે પાછળના દ્રશ્યો પણ તમે હજી પણ જોઈ શકશો. છેલ્લા અડધો કલાકથી હજી પણ વાહનો આવી રહ્યા છે અને ફસાઈ રહ્યા છે. તમે વિચારો કે એમ્બ્યુલન્સ હોય, કોઈ અન્ય સેવાઓ હોય, નાના નાના બાળકો હતા તેમને પણ રોડ ક્રોસ અમારે કરાવવો પડ્યો, કારણ કે નાના નાના બાળકો હોય તો તે જાય ક્યાં? અમારી નજર જઈ ત્યારે અમે તે બાળકોને રોડ ક્રોસ કરાવ્યો છે. તેમને પોલીસ દ્વારા પણ કોઈ સહાય નથી આપવામાં આવી, કોઈ મદદ નથી આપી, કારણ કે જે નાનું બાળક હોય છે તે રોડ ક્રોસ કરવા તો કઈ રીતે કરશે? આ તમે જે વાહન જે ચાલુ ચાલુ છે તેના વિશે તમે વિચારો કે કઈ રીતની અત્યારે દુર્દશા થઈ રહી છે. હજી પણ આગળ જો જોવામાં આવશે તો દ્રશ્યો જો જોશો તો તમને હજી પણ ટ્રાફિક જે સોલ્વ થવાનું નામ નથી રહ્યું લઈ રહ્યું. અત્યારે તમે જુઓ પાછળ પણ તમે જોશો કે હજી પણ આગળ જે પાછળ પણ તમે જોશો કે પાછળ પણ હજી પણ જે ટ્રાફિક છે તે રોકવામાં આવી રહ્યું છે, તે રોકીને રાખવામાં આવી રહ્યું છે. પાછળ અત્યારે જે વાહનો છે, જે ટ્રકો છે, જે મોટી મોટી એએમસી ટીએસઓ આવે છે, મોટા ટ્રકો આવે છે, તેમના લીધે પણ અત્યારે વધારે ટ્રાફિક થઈ રહ્યું છે. અત્યારે આ એક જે સર્કલ બનવાનું હતું છે છેલ્લા સાત આઠ મહિનાથી બની રહ્યું છે, તેનું પણ હજુ કોઈ નિકાલ નથી આવી રહ્યો. આજે અંડર કન્સ્ટ્રક્શનમાં જે આજે જે કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું હતું, જે વાડજ હું કેમેરામેનને કહીશ કે ત્યાં જે મેટ્રો સ્ટેશનો જ્યાં મેટ્રો બની રહી છે તે પણ છેલ્લા એકથી દોઢ વર્ષ સુધી બનવાનું નામ નથી રહી. આ જે છે અત્યારે આ પ્રોબ્લેમ અત્યારનો નથી, છેલ્લા દોઢ વર્ષનો ચાલી રહ્યો છે. આ એક નવો મુદ્દો છે કે આનું પણ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ ધ્યાન નથી આપવામાં આવી રહ્યું. જી.
ત્યાં હાજર જે લોકો છે તેમનું પણ કહેવું છે કે તંત્ર સંપૂર્ણપણે નિષ્ફળ ગયું છે. તો હવે ત્યાં કોઈ જે પોલીસ જવાનો હાજર હોય અથવા તો ટ્રાફિક પોલીસ જવાન જે હાજર હોય તેની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો કે આટલી બધી લોકોને તકલીફ પડી રહી છે છતાં પણ શા માટે પૂરતી વ્યવસ્થા નથી આપવામાં આવતી? કારણ કે બાળકોને પણ સ્કૂલે જવાનું મોડું થાય છે, જે લોકો બપોરનો સમય છે છતાં પણ આટલું બધું ટ્રાફિક છે. તો એક તરફ ટ્રાફિકના દ્રશ્યો પણ હજુ પણ દર્શક મિત્રોને બતાવવાનો પ્રયત્ન કરો ને ત્યાં જો કોઈ હાજર હોય ટ્રાફિક પોલીસ તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો કે તંત્ર શા માટે નિષ્ફળ જઈ રહ્યું છે.
જી, જે રીતના તમે જો પાછળ પણ હજી પણ દ્રશ્યો જોશો તો બે ટીઆરબી જવાનો અત્યારે હાજર છે અને બે ટીઆરબી જવાનો અત્યારે ટ્રાફિકને કંટ્રોલ કરી રહ્યા છે. જે રીતના અત્યારે તમે જોશો કે અત્યારે ટ્રાફિક જે ખોલી દેવામાં આવ્યું છે, પરંતુ ક્યાં સુધી આવી રીતના ચલાવવામાં આવશે? આ શું પાંચ દિવસ જે જે સુભાષ bridge બંધ કરવામાં આવે છે, મને નથી લાગતું કે તે પાંચ દિવસ માટે બંધ કરવામાં આવે છે. વૈકલ્પિક માર્ગો જે છે તેમને લઈને પણ અત્યારે જે ટ્રાફિક જામો જે દ્રશ્ય સર્જાયા છે, વૈકલ્પિક માર્ગ જ અત્યારે એટલા નથી કે તેને વૈકલ્પિક માર્ગ કહી શકાય. હું તો ના જ કહી શકું, કારણ કે અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો છો કે આ વૈકલ્પિક માર્ગ કહેવાય કે આ એક જે ટ્રાફિક જામનો એક પ્લાનિંગ કહી શકાય, કારણ કે તંત્ર તો નિષ્ફળ ગયું છે. અત્યારે ટીઆરબી જવાન જે છે તે બે ટીઆરબી જવાન છે અને ટ્રાફિકને સોલ્વ કરી રહ્યા છે, પણ પરંતુ વાહનો એટલા છે તે સોલ્વ કરવાનું નામ નથી રહ્યા. અત્યારે તો જોવામાં આવશે તો ટ્રાફિક ટીઆરબી જવાન જોડે વાત કરીશું કે કેટલા વાગ્યાના અહીંયા ઊભા છે. સાહેબ, તમે કેટલા વાગ્યાના અહીંયા ઊભા છો?
સાડા આઠ થઈ ગયા.
કેટલો ટ્રાફિક થાય છે અહીંયા?
ફૂલ ટ્રાફિક, bridge ના કંઈક બંધ કર્યો છે એના કારણે બધું ટ્રાફિક આ બાજુ ડાયવર્ટ છે.
અત્યારે લોકો એવું કહી રહ્યા છે કે પોલીસ તંત્ર નિષ્ફળ ગયું છે, તમારું શું કહેવું છે?
શું નિષ્ફળ જાય, બધું કંટાળા જ છે
મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર નિષ્ફળ ગયું છે તેના વિશે શું કહેશો?
બધું. હવે કંઈ કહેવાય નહીં, ટ્રાફિકનો હલ થાય એને વાત, બીજું તો શું થાય કહો.
પોલીસ તંત્ર દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે ટ્રાફિકનું સોલ્વ કરવા સોલ્વ થાય તે જ અમારું માંગ કરી રહ્યા છે, પરંતુ અત્યારે જે જોવામાં આવે તો રિક્ષા ચાલકો છે તે પણ અત્યારે હેરાન છે.
છ વર્ષથી પુલનું કામ બંધ છે. આ કેમ નથી કામ કર્યું? આ કામ કર્યું હોત તો ટ્રાફિક ના થાત.
અત્યારે અત્યારે અનેક લોકોનું કહેવું છે કે ટ્રાફિક જામ થઈ રહ્યું છે એક bridge ના કારણે થઈ રહ્યું છે. અત્યારે જે અંડર કન્સ્ટ્રક્શનમાં વાત કરીશું, સાહેબ, કે અહીંયા કેટલા ટાઈમથી ઊભા છે, કેટલું ટ્રાફિક છે?
સાહેબ, ટ્રાફિક તો બહુ છે. આ તો ભાજપ સરકાર ચોર છે, મોદી સાહેબ સારા છે, ધારાસભ્યનો કોર્પોરેટરો તો બધું લૂંટે છે.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક મોટી ગેર ગેરકાયદેસર ગેર ગેરનીતિ સામે આવી છે, શું કહેશો?
તો સાહેબ, આ બેદરકારી ચાલી રહી છે, બરાબર? આ તો અમને પહેલે જોવું જોઈએ કે ભાઈ આ કેટલા ટાઈમથી કામ ચાલી રહ્યું છે, બરાબર? આ કોર્પોરેટરો ધારાસભ્ય એમના ઘરો ભરે છે, મ્યુનિસિપાલિટી એ બધું આમ આમ અંતરતું પડે.
જે રીતે જોવામાં આવે તો સુભાષ bridge ઉપર ગઈકાલ સાડી સાંજે સાડા છ જે તિરાડ પડી તેના કારણે એક વૈકલ્પિક એક રસ્તો બનાવવામાં આવ્યો, ડાયવર્ટ આપવામાં આવ્યું, ડાયવર્ઝન આપવામાં આવ્યું. પણ મને નથી લાગતું કે અહીંયા ડ્રાઈવર ડાયવર્ઝન કહી શકે, કારણ કે લોકો પરેશાન થઈ રહ્યા છે. બાળકો નાના નાના હોય તે રોડ ક્રોસ કરવો હોય, ઉંમરલાયક વ્યક્તિ હોય તે પણ રોડ ક્રોસ નથી કરી શકતું. આપણા જેવા જે સમજદાર હોય તે રોડ ક્રોસ કરાવે છે, તેમની મદદ કરે છે, પણ પોલીસ તંત્ર નિષ્ફળ ગયું છે લોકોનું કહેવું છે. તમે શું કહેશો?
મારું કહેવું તો એક જ છે, તો પબ્લિક જાગૃત થવી જોઈએ, બરાબર? આ બધા પબ્લિક હેરાન થઈ રહી છે તો એનું કોણ એનું કોણ કરશે? આ સુભાષ bridge પાસે ખાડો પડી ગયો હોય તે બધું કોણ? પબ્લિકને ખબર જ છે, આ સાલા ચોરો બધું કરતા હોય છે, બરાબર?
અત્યારે અત્યારે એમ્બ્યુલન્સ પણ જઈ રહી છે, તે પણ અત્યારે ભરાઈ જશે. તે પણ તમે દ્રશ્યો જુઓ કે જે એમ્બ્યુલન્સ છે તે પણ અત્યારે એમ્બ્યુલન્સ જે સેવાઓ આપવામાં આવી છે જેને એકસો આઠ કહી શકાય, પરંતુ આપણને વિચાર આવે કે જે એમ્બ્યુલન્સ હોય છે તેને પણ આગળ રોકાઈ જશે, ત્યાં આગળ જશે અને રોકાઈ જશે, બસ રોકાઈ ગઈ છે. તમે જે દ્રશ્યો જોશો તો જોવામાં આવશે તો અત્યારે ટ્રાફિક સિગ્નલ છે તે ખુલી ગયું છે, પરંતુ આગળ જઈને બધી જ ગાડીઓ ફસાઈ ગઈ છે. જે રીતે જોવામાં આવે તો જે દ્રશ્યો જોશો તો અત્યારે જે વાડજ સરકારના જે દ્રશ્યો છે ત્યાં આગળ લોકો એટલા પરેશાન છે કે તંત્ર સામે લાલ આંખ કરીને બેસી ગયા છે, તંત્ર સામે આક્ષેપો કરી રહ્યા છે. જે જોવામાં આવે તો પોલીસ સાથે વાત કરી, તેમના દ્વારા બસ એટલું જ કહેવામાં આવ્યું કે ટ્રાફિક સોલ્વ થાય એટલો જ અમારો ધ્યેય છે. જી.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. ત્યારે ahmedabadનો સૌથી વ્યસ્ત સુભાષ bridge, જેમાં હાલ ખામી સર્જાય છે. ખામી સર્જાતા bridgeને સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યું છે. મુખ્ય માર્ગો અવરોધિત થયા છે. લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વૈકલ્પિક માર્ગો અપનાવવા માટેની અપીલ તો કરવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્ર નિષ્ફળ ગયું છે. તમામ રસ્તાઓ પર જો કે હાલ ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. લોકોને પોતાના સ્થાને પહોંચવા માટે પણ ભારે મોડું થઈ રહ્યું છે, કારણ કે લોકોને ભારે ટ્રાફિક જામની સ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે. મુખ્ય માર્ગો અવરોધિત થયા છે. વાહનોની લાંબી કતારો જોવા મળી રહી છે. સુભાષ bridge પર મોટી તિરાડ પડી છે. મોટી તિરાડ પડતા bridge બંધ કરવામાં આવ્યો છે.